જૂનાગઢ નરસિંહ મહેતા તળાવનું કામ વહેલી તકે પૂર્ણ થવાનું જણાવતા મહાનગરપાલિકાના સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન પલ્લવીબેન ઠાકર. જૂનાગઢ મધ્યમાં આવેલ નરસિંહ મહેતા તળાવનું કામ છેલ્લા ઘણા સમયથી ચાલુ હોય હાલ ફેસ 1ની કામગીરી ચાલુ છે અને આ કામગીરી અંગે આજરોજ અમારા ન્યૂઝ રિપોર્ટર યજ્ઞેશ ભટ્ટ દ્વારા કામના સ્થળ પર રિયાલિટી ચેક કર્યા બાદ મહાનગરપાલિકા કચેરી ખાતે આવેલ સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન પલ્લવીબેન ઠાકર સાથે આ બાબતે વાત કરતા તેમણે જણાવ્યું હતું કે હાલ રજાનો સમય હોય, લેબરો તેમના માદરે વતન ગયા હોય એટલે કામગીરી થોડી ધીમી ગતિએ ચાલી રહી છે. આ નરસિંહ મહેતા સરોવરની અંદર એમ્પી થિયેટર સહિતની કામગીરી કરવાની હોય, હાલ લેબરો આવ્યા બાદ પૂરજોશમાં આ કામગીરી કરવામાં આવશે અને ચોમાસા દરમિયાન આ સરોવરને પૂર્ણ ભરવામાં પણ આવશે અને બહુ ટૂંક સમયમાં જૂનાગઢની જનતાને આ નવું નજરાણું પણ મળે તેવા મારા પ્રયત્નો છે. સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન દ્વારા આવું જણાવવામાં આવ્યું છે, પરંતુ છેલ્લા ઘણા સમયથી ચાલતું આ કામ ક્યારે પૂર્ણ થશે અને લોકોને તેનો લાભ ક્યારે મળશે તે જોવું રહ્યું.
નરસિંહ સરોવરનું કામ ચાલી રહ્યું છે. આપણે જોઈએ છીએ કે ફેઝ 1માં જે વોક પાથ છે એ બહુ સરસ થઈ રહ્યો છે. હજી પાછળની બાજુ એ બાકી છે, એટલે પણ એમાં બીજા અમુક કામોના ઉમેરા પણ કર્યા છે આપણે, જેમ કે ત્યાં એમ્ફી થિયેટર પણ આપણે બનાવવાના છીએ, એટલે એ કામ પણ ત્યાં બાકી છે. અને અત્યારે લેબર થોડું બહાર ગયું હતું, એટલે હવે એ લેબર છે એ દાહોદ ને ડાંગ બાજુથી જે આવે છે એ આવવામાં છે, એટલે ફરી પાછું કામ છે એ ચાલુ પૂરજોશમાં આપણે શરૂ કરી દેશું. પણ મને એવું લાગે છે કે એક વખત ફરી પાછું વરસાદ આવે તો વરસાદના પાણીથી આખું સરોવર ભરાઈ જાય અને એ દરમિયાન આ કામ પૂરું થાય તો જૂન જુલાઈ સુધીમાં મને એવું લાગે છે કે આ નરસિંહ સરોવર છે એ આપણે લોકો માટે ખુલ્લું મૂકી શકીશું.
બેન, ખાસ કરીને વાત કરીએ તો ચોમાસા પહેલાં પૂર્ણ થવાની કેટલી શક્યતાઓ છે?
ચોમાસા પહેલાં હું નથી કહેતી પૂર્ણ થાય એવું, એટલા માટે કે એમાં બીજું એ ઘણું કામ બાકી છે. એટલે એક વખત પ્રોજેક્ટ ઘણો મોટો છે, સ્વાભાવિક છે, એમાં મતલબ ઘણું કામ હજી થોડું ઘણું બાકી છે, ફેઝ 2નું કામ બાકી છે, પણ ઘણું બધું કામ થઈ પણ ગયું છે. એટલે વરસાદ આવે અને ભરાઈ જાય પછી મને એમ છે જૂન જુલાઈ સુધીમાં આપણે નરસિંહ સરોવર છે એ આપણે લોકો માટે ખુલ્લું મૂકી દઈશું.
જૂનાગઢ ઐતિહાસિક નગરી, ઐતિહાસિક પ્રવાસન નગરીમાં જે તળાવનું કામ અત્યારે ફેસ 1નું કામ ચાલુ છે, ત્યારે હું તમને અહીંના દ્રશ્યો બતાવીશ. અને આજે જે મહાનગરપાલિકાના પદાધિકારીઓ સાથે વાત કરતા જણાવ્યું હતું કે ફેઝ વનના કામમાં અત્યારે ચાલુ છે અને ફેઝ ટુનું કામ પણ થોડા સમય પછી ચાલુ કરવામાં આવશે. અને ફેઝ વનના કામમાં જે મજૂરો હોય છે, અહીંયા જે કામગીરી કરતા હોય છે, તે રજાના દિવસોમાં બહાર ગયા હોવાને કારણે હજી સુધી આવ્યા ન હોવાનું પલ્લવીબેન ઠાકરે જણાવ્યું હતું. અને આવતા સમયમાં સારું અને મહત્વનું જે કામ છે એ નરસિંહ મહેતા સરોવરનું થવા જઈ રહ્યું છે. ત્યારે આજરોજ સ્થાયી સમિતિના ચેરમેન સાથે વાત કરતા પલ્લવીબેને એવું જણાવ્યું હતું કે જે કામ થશે અને વરસાદની અંદર પણ પૂરેપૂરો જે નરસિંહ મહેતા સરોવર છે તે ભરવામાં આવશે અને આગામી સમયમાં ક્યારે આ કામ પૂરું થશે તે તો જોવાનું જ રહ્યું. રિપોર્ટર યજ્ઞેશ ભટ્ટ, જૂનાગઢ.